નમસ્કાર મિત્રો, દિવાળીના તહેવારો પૂર્ણ થઈ ગયા અને ફરી પાછા આપણે આ રોજબરોજના કામની અંદર વ્યસ્ત થઈ ગયા છીએ. તો આપણી એ ફરજના ભાગરૂપે આપણું કામ પણ આગળ વધારવાનું છે આપણે, અને આપ સર્વેને જુદા જુદા કાયદાની અગત્યની જોગવાઈઓથી વાકેફ કરવાના છે, એ આપણું મિશન છે. એ અંતર્ગત નવા વર્ષના આ પ્રથમ વિડીયોની અંદર આજે ઘણા બધા લોકો તરફથી એવી માંગણી ઉદ્ભવી કે લેન્ડ ગ્રેબિંગ વિશે લોકોને જાગૃત કરવામાં આવે અને લેન્ડ ગ્રેબિંગ વિશે જાગૃતિ ફેલાવવા માટે એની જોગવાઈઓ જાણવી ખૂબ જ જરૂરી છે, કારણ કે સામાન્ય જનતાના મગજની અંદર લેન્ડ ગ્રેબિંગ એટલે જુદી જુદી ધારણાઓ ઘર કરી ગઈ છે. એમની દ્રષ્ટિએ બરાબર છે, પરંતુ કાયદામાં શું જોગવાઈ છે અને કઈ પદ્ધતિથી એ કાર્યવાહી કરવામાં આવે તો જેનાથી ધાર્યા પરિણામ આપણે મેળવી શકીએ, તો એના માટે આજે આપણે ચર્ચા કરવા માટે મળ્યા છીએ. અને આ વિષય ઉપર આપણે બે પાર્ટની અંદર વિડીયો બનાવીશું. આજે એનો પ્રથમ ભાગ આપની સમક્ષ આવી રહ્યો છે, તો આ બંને ભાગ આપ અવશ્ય જોજો અને બંને ભાગ જોશો તો જ એ સમગ્ર પ્રક્રિયા તમારા ધ્યાન પર આવશે, કારણ કે પ્રથમ ભાગની અંદર આપણે લેન્ડ ગ્રેબિંગ શું છે એ વિશે જાણીશું અને બીજા ભાગની અંદર એ પ્રક્રિયા વિશે આપણે વિચારીશું, એનું અરજી કેવી રીતના કરવાની, શું કરવાનું, એના ઉપર વિચારીશું. એટલે બંને ભાગ તમારે જોવા પડશે. તો આજના ભાગની અંદર, પ્રથમ ભાગની અંદર આપણે ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020, જેને આપણે the Gujarat land grabbing prohibition act 2020 એ રીતે સંબોધીએ છીએ. અને મિત્રો, એનો અમલ તારીખ 29/8/2020થી કરવામાં આવેલો છે. એ 29/8/2020 બાદ આ કાયદો અમલમાં આવ્યો, લેન્ડ ગ્રેબિંગ એક્ટ. હવે આની અંદર મિત્રો બે ત્રણ બાબતો એવી અગત્યની છે કે સમજવી પડશે કે પહેલું તો જમીન પચાવી પાડવાની અંદર પચાવી પાડનાર કોને કહેવાય, જમીનની વ્યાખ્યા શું છે અને જમીન પચાવી પાડવી એ શું બાબતો છે. આ ત્રણ બાબતો આપણે સમજીશું તો આપણને આ કાયદો સમજવામાં ખૂબ જ સરળતા રહેવાની છે.
તો આ અધિનિયમની અંદર મિત્રો કલમ 2C એની અંદર એક જોગવાઈ જમીનની વ્યાખ્યા આપવામાં આવી છે. તો જમીન પચાવી પાડવાનો ઉપર પ્રતિબંધ, એટલે જમીન પચાવી પાડવી તો જમીન કોને કહેવાય? તો જમીન એને કહેવાય કે જમીનમાંના અથવા તેની ઉપરના હક્કો, સ્થાવર મિલકત હોય એ જમીનમાંના અથવા તેની ઉપરના હક્કો, જમીન અને મકાનો, માળખા એટલે સ્ટ્રક્ચર, બિલ્ડિંગ હોય કે એની ઉપર ઊભા કરેલા ગોડાઉન્સ હોય કે વોટ એવર જે હોય એ માળખા અને ભૂમિ સાથે જોડાયેલી બીજી વસ્તુઓ, જમીનની સાથે જોડાઈ હોય એવી બીજી વસ્તુઓ, ભૂમિ સાથે જોડાયેલી કોઈ વસ્તુ સાથે કાયમીપણે બંધાયેલ કોઈ વસ્તુમાંથી ઊભા થનારા લાભો. દાખલા તરીકે મારી જમીનની અંદર ચીકુડીના ઝાડ છે, બધા એ જમીન સાથે જોડાયેલા છે. એ ચીકુડીના ઝાડની અંદરથી હું લાભ મેળવી રહ્યો છું, એ જમીન સાથે જોડાયેલા છે, એ કાયમીપણે જોડાયેલા છે, જ્યાં સુધી એને કાપું નહીં ત્યાં સુધી. તો એની અંદરથી હું લાભ લઈ રહ્યો છું. તો એ ચીકુડીના ઝાડ કોઈ નષ્ટ કરે તો એ પણ આ જમીનની વ્યાખ્યામાં આવે છે, બરાબર? તો કલમ 2Cની અંદર મિત્રો જમીન અથવા તેની ઉપરના હક્કો, જમીન અને મકાનો, માળખા અને ભૂમિ સાથે જોડાયેલી બીજી વસ્તુઓ, ભૂમિ સાથે જોડાયેલી કોઈ વસ્તુ સાથે કાયમીપણે બંધાયેલી કોઈ વસ્તુમાંથી ઊભા થનારા લાભો, આ કલમ 2Cની અંદર જમીનની વ્યાખ્યા આપવામાં આવી છે. આવું વસ્તુઓ જ્યારે કોઈ પણ વ્યક્તિ પચાવી પાડે તો આ કાયદામાં એ જમીનની વ્યાખ્યામાં આવી જાય છે. તમે તમારા કેસ સાથે સંકળાઈ જોજો. મિત્રો આગળ છે કલમ 2(ચ), એટલે કે કલમ 2E. તો એની અંદર જમીન પચાવી પાડવી એટલે શું એની વ્યાખ્યા આપવામાં આવી છે મિત્રો. તો આને બિલકુલ ધ્યાનથી સાંભળજો, કોમ્પ્લિકેટેડ છે થોડી, એટલે સરળતાથી સમજી શકાય એ રીતે હું તમારી સમક્ષ મૂકું છું. જો જમીન પચાવી પાડવી એટલે બળ, ધમકી, ગુનાહિત ધાક ધમકી અને છળકપટનો ઉપયોગ કરીને અથવા તે વિના, એટલે કે છળકપટથી, ધાકધમકીથી, દબાણથી, પોતાની તાકાત વાપરીને, ગુંડા માણસો ઊભા કરીને અથવા તો તે વગર પણ કોઈ જમીન જેના પર તેને અથવા તેમને કોઈ માલિકી હક નથી અથવા પ્રત્યક્ષ કબજો ન હોય અને કોઈ કાયદેસરના અધિકાર વગર અને એવી જમીનને ગેરકાયદેસર કબજો લેવાના આશયથી અથવા એવી જમીન પર ગેરકાયદેસર કબજા, ભોગવટા હક અથવા પટ્ટો અથવા પરવાનો, લાયસન્સ, કબૂલાત અથવા તબદીલી અથવા વેચાણ ઊભા કરવા અથવા વેચાણ અથવા ભાડા અથવા ઉપયોગ અથવા ભોગવટા માટે જેના ઉપર અનધિકૃત માળખા ઊભા કરવા માટે કોઈ જમીનનો ભોગવટો કરવાની અથવા ભોગવટો કરવાનો પ્રયત્ન કરવાની જમીન પચાવી પાડનારની દરેક પ્રવૃત્તિ અને પચાવી પાડેલ જમીન છે એ રીતે તેનો શબ્દનો અર્થ થશે. આ પ્રમાણેની વ્યાખ્યા અંદર આપવામાં આવી છે મિત્રો. એટલે એની અંદર ત્રણ ભાગની અંદર આપણે જોઈએ જમીન પચાવી પાડવી એટલે શું. જે વ્યક્તિ તમારી પાસેથી જમીન પચાવી પાડે છે તો એ જમીન ઉપર એને કોઈપણ જાતનો માલિકી હક હોતો નથી કાયદેસરનો, એ જમીન ઉપર એને કોઈપણ જાતનો કાયદેસરનો કબજો હોતો નથી, ગેરકાયદેસરનો નહીં. જે જમીન ઉપર કાયદેસરનો માલિકી હક ના હોય, જે જમીન ઉપર એનો કાયદેસરનો કબજો ના હોય અને એવા કાયદેસરના હક અધિકાર વગર એ વ્યક્તિ જમીનનો ગેરકાયદેસરનો કબજો લેવાના ઈરાદાથી અથવા એવી જમીન ઉપર ગેરકાયદેસરના કબજા ભોગવટા માટે એ જે જમીન લઈ રહ્યો છે એ જમીન ઉપર એ પોતે ગેરકાયદેસરનો કબજો અને ભોગવટો કરશે, એના માટે હક અથવા પટ્ટો અથવા પરવાનો, લાયસન્સ, કબૂલાત અથવા તબદીલી અથવા વેચાણ ઊભા કરવા માટે, વેચાણ કરવા માટે, એ જમીનનો ભાડા પટ્ટે આપી દેવા માટે અથવા એ જમીનને વેચી દેવા માટે, એ જમીનનો કબજો બીજાને સોંપી દેવા માટે કોઈ પણ પ્રયત્ન થાય આવા, એ જમીન ઉપર ગેરકાયદેસર રીતે ભાડું ઉઘરાવવા માટે અથવા તો એવી જમીનનો ઉપયોગ કરવા માટે અથવા ભોગવટા માટે અથવા તો એવી જમીન ઉપર ગેરકાયદેસર રીતે મકાનો કે બાંધકામો કે બિલ્ડિંગો ઊભો કરવા માટે પ્રયત્ન કરે, જમીન છીનવી લે એ તો જુદી જ વસ્તુ છે, છીનવી લે અથવા તો પ્રયત્ન કરે તો એ જમીન પચાવી પાડી છે એવું કહેવાય. એટલે ટૂંકની અંદર કોઈ પણ વ્યક્તિએ જે જમીન ઉપર એને કાયદેસરનો હક અધિકાર નથી, કાયદેસરનો કબજો ભોગવટો નથી, તેમ છતાં કોઈ પણ જાતના અધિકાર વગર કોઈ પણ વ્યક્તિ પાસેથી એ જમીનનો કબજો લઈ લે અને એ જમીન ઉપર ખોટી રીતે ભાડા વસૂલ કરવા, ભાડે પટ્ટે આપવા, વેચાણ કરવા માટે એ જમીન લઈ લે અથવા તો છીનવી લેવાનો પ્રયત્ન કરે તો એ જમીન પચાવી પાડી છે એવું કહેવાય. તો આ એવો અર્થ એનો થાય છે. એટલે આપણે જમીનની વ્યાખ્યા જોઈ, જમીન કોને કહેવાય અને એવી જમીન પચાવી પાડી છે એવું ક્યારે કહેવાય એ આપણે જોયું મિત્રો. આગળ આપણે જોઈશું કે વ્યક્તિ કોને કહેવાય, કોઈ પણ વ્યક્તિ એટલે શું, તો એ વ્યક્તિ ઉપર પણ આપણે આગળ આ જ વિડીયોની અંદર આપણે જોઈએ તો વ્યક્તિની અંદર કોણ આવે? તો કોઈ પણ વ્યક્તિઓનો સમૂહ અથવા મંડળ, એસોસિએશન, કંપની અથવા સંસ્થા સંસ્થાપિત હોય કે ન હોય તેવી ધાર્મિક અથવા સખાવતી સંસ્થા અથવા દેણગીનો સમાવેશ થાય છે. એટલે વ્યક્તિ હોય, વ્યક્તિગત હોય કે વ્યક્તિઓનો સમૂહ હોય, કોઈ સંસ્થા હોય કે કોઈ મંડળ હોય કે કોઈ પણ એસોસિએશન હોય કે કોઈ પણ કંપની હોય, આ બધા વ્યક્તિની વ્યાખ્યામાં આવી જાય છે મિત્રો. એ કલમ 2 એફની અંદર છે, એટલે કે 2(6ની અંદર. કલમ 2 ઘની અંદર શું છે મિત્રો? તો એ જમીન પચાવી પાડનાર વ્યક્તિ કોને કહેવાય? આપણે જમીનની વ્યાખ્યા જોઈ, જમીન પચાવી પાડી છે એવું ક્યારે કહેવાય એ જોયું કોઈ પણ વ્યક્તિએ, અને કોઈ પણ વ્યક્તિ કોણ કહેવાય એ પણ આપણે જોયું. હવે આપણે જોઈએ કે જમીન પચાવી પાડનાર વ્યક્તિ કોણ કહેવાય. વ્યક્તિ તો જોયું, પણ પચાવી પાડનાર કોણ કહેવાય? તો એના માટે મિત્રો, કોઈ વ્યક્તિને જમીનનો ગેરકાયદેસરનો કબજો લેવા માટે, કોઈ વ્યક્તિને જમીનનો ગેરકાયદેસરનો કબજો લેવા માટે અથવા એવી જમીન ઉપર અનધિકૃત માળખા બાંધકામ માટે નાણાકીય સહાય કરે અથવા એવી જમીનોના ભોગવટોદારો પાસેથી ગુનાહિત ધાકધમકી, ભાડું, વળતર અને બીજા ચાર્જ વસૂલ કરે અથવા વસૂલવાનો પ્રયત્ન કરે અથવા ઉપર જણાવેલા કૃત્યો પૈકી કોઈ કૃત્ય કરવામાં મદદગારી કરે તેવી કોઈ વ્યક્તિનો સમાવેશ થાય છે અને તેમાં હિત ઉત્તરાધિકારીનો પણ સમાવેશ થાય છે. આપણે હમણાં જોયું જમીન પચાવી પાડવા માટે, એના જ તત્વો આની અંદર પચાવી પાડનાર છે. જે વ્યક્તિએ જમીન પચાવી પાડી છે એ વ્યક્તિએ ગેરકાયદેસર રીતે કબજો લીધેલો હોવો જોઈએ, એને એ જમીન ઉપર કાયદેસરનો હક અધિકાર, માલિકી હક કે કબજા હક હોવો ના જોઈએ. તેમ છતાં આ જમીન એણે લઈ લીધેલી હોવી જોઈએ, એની અંદર બાંધકામ કરી દીધેલું હોવું જોઈએ અથવા તો એવો પ્રયત્ન કરેલો હોવો જોઈએ. બીજું કે જે વ્યક્તિ આવી ગેરકાયદેસર જમીન છીનવી લે છે, પચાવી પાડે છે, એને મદદગારી કરી હોય તો એ વ્યક્તિ પણ જમીન પચાવી પાડનારની વ્યાખ્યામાં આવે છે. હવે જે વ્યક્તિએ જમીન પચાવી પાડી છે એની પાસેથી એ જમીન લઈને એની અંદરથી કોઈ ભાડું વસૂલ કરતો હોય, કોઈ રકમ વસૂલ કરતો હોય, જેને આપણે ખંડણી કહીએ છીએ, તો એવું વસૂલ કરતો હોય તો એ પણ વ્યક્તિનો સમાવેશ આ જમીન પચાવી પાડનારની વ્યાખ્યાની અંદર થાય છે મિત્રો. એટલે ટૂંકમાં જમીન પચાવી પાડનાર કોણ કહેવાય? કે જે જમીન ઉપર એને કોઈપણ જાતનો કબજા હક કે માલિકી હક ના હોવા છતાં જમીન પચાવી પાડે અથવા પચાવી પાડવાનો પ્રયત્ન કરે, જમીન પચાવ્યા પછી એની અંદરથી ભાડું વસૂલે અથવા તો ભાડું લે અથવા તો કોઈપણ પ્રકારનું વળતર લે, કોઈપણ પટ્ટે આપીને એની અંદરથી ભાડા પટ્ટાનું કમાણી કરે, ધાક ધમકીથી ખંડણી વસૂલ કરે, તો આવી વ્યક્તિ જમીન પચાવી પાડવાની વ્યાખ્યામાં આવે છે. મિત્રો, આપણે જોયું તો તમને હવે ખબર તો પડી જ ગઈ હશે કે ખરેખર લેન્ડ ગ્રેબિંગ ક્યારે બને. તો તમારી જો વાત એ જમીનની વ્યાખ્યામાં આવી હોય, એ પ્રમાણેની જમીન હોય, એટલે કે તમારી જમીન હોય, મકાન હોય કે કોઈ પણ પ્રકારના બાંધકામ હોય, એની સાથે જોડાયેલા હક્કો હોય, જમીન સાથે જોડાયેલી વસ્તુની અંદરથી તમે લાભ મેળવતા હોય એવી કોઈ વસ્તુ છીનવાઈ ગઈ હોય તો એ જમીનની વ્યાખ્યામાં આવે. જમીન પચાવી પાડવી આપણે જોઈ કે કોઈપણ વ્યક્તિએ કોઈપણ જાતના માલિકી કે કબજા હક વગર તમારી પાસેથી જમીન લઈ લીધી હોય કે લઈ લેવાનો પ્રયત્ન કર્યો હોય. ટૂંકમાં આગળ વિસ્તૃતથી આપણે જોયું, આ તમને ઉપસંહાર કહું છું. અને જમીન પચાવી પાડનાર તો એ જ વસ્તુ જમીન પચાવી પાડનારની વ્યાખ્યામાં આવે છે. અને વ્યક્તિ આપણે જોઈ કે વ્યક્તિ કે વ્યક્તિઓનો સમૂહ કે સંસ્થા કે મંડળો કે એસોસિએશનો કે કંપની, કોઈ પણ કંપની તમારી પાસેથી જમીન પચાવી પાડે આવી રીતે ગેરકાયદેસર, તો પણ એ વ્યાખ્યામાં આવે. હવે બીજું, આ જમીન પચાવી પાડવાનું ખાનગી વ્યક્તિની જમીન અથવા તો સરકારની જમીન, કંપનીની જમીન, એસોસિએશનની જમીન, મંડળોની જમીન, સ્થાનિક સત્તા મંડળોની જમીન, એ બધાની વસ્તુ આવે. દાખલા તરીકે કોઈ પણ સત્તા મંડળ છે કે કોઈ પણ કંપની છે, એની જમીન કોઈ પણ વ્યક્તિએ પચાવી પાડી હોય તો એને પણ લાગુ પડે. અને કોઈ ખાનગી વ્યક્તિની જમીન કોઈ કંપનીએ પચાવી પાડી હોય તો એ કંપની ઉપર પણ ગુનો થાય, કારણ કે કંપની એ વ્યક્તિની વ્યાખ્યામાં આવી જાય છે. ખાનગી વ્યક્તિની જમીન કોઈ કંપની, એસોસિએશન, સત્તામંડળ કે સંસ્થાએ પચાવી પાડી હોય તો આરોપી તરીકે સત્તામંડળ આવે, અને કોઈ સત્તામંડળની જમીન કોઈ વ્યક્તિએ પચાવી પાડી હોય તો ખાનગી વ્યક્તિ આરોપી તરીકે આવી શકે છે. મિત્રો, આ એક લેન્ડ ગ્રેબિંગની સમજ થઈ. મિત્રો, મેં જેમ મને એમ સરળ કરીને આ વસ્તુ તમારી સામે રાખવાનો પ્રયત્ન કર્યો છે. આ ના સમજાય મિત્રો તો આ વિડીયો એકથી વધારે વખત જોજો અને શાંતિથી જોજો, શાંતિથી સાંભળજો. ખબર ના પડે તો એને લખી લેજો, કારણ કે આ બધા કાયદાઓના જે શબ્દાવલી છે એ સરળતાથી સમજી શકાય એવી હોતી નથી. હવે આગળ જોઈએ મિત્રો કે આવું હોય ને કોઈને જમીન ગેરકાયદેસર રીતે કોઈ વ્યક્તિએ પચાવી પાડી છે તમારી પાસેથી, તો એના માટે એને સજાની શું જોગવાઈ છે એ પણ આપણે એની ઉપર થોડી નજર નાખી લઈએ. તો એ અંગેની જોગવાઈ કલમ 4ની અંદર મિત્રો કરવામાં આવી છે. તો એ કલમ 4ની અંદર જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ છે. એની અંદર કલમ 4(1ની અંદર છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાયદેસરની વ્યક્તિની જમીનનો કબજો પચાવી પાડશે નહીં, એવી કલમ 4(1ની અંદર છે. 4(2માં એવું છે મિત્રો કે આ અધિનિયમની આરંભની તારીખે કે તે પછી, કારણ કે આ અધિનિયમ જ્યારે અમલમાં આવ્યો 28 ને આપણે તારીખ જોઈ 29/8/2020, એ તારીખે અથવા તો તે પછી કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર રીતે કોઈપણ વ્યક્તિ પાસેથી જમીનનો કબજો પચાવી પાડશે નહીં. આ કલમ 4(1) થઈ. કલમ 4(2), સરકારની, સ્થાનિક સત્તામંડળની, સખાવતી સંસ્થાની, દેણગીની, ખાનગી વ્યક્તિની પચાવી પાડેલી જમીનના કાયદેસર ભાડૂત તરીકે હોય તે સિવાય તેનો ભોગવટો ચાલુ રાખે તો તે આ કાયદા મુજબ ગુનો છે. એટલે કોઈપણ વ્યક્તિ કોઈપણ જાતના હક અધિકાર વગર સરકારની જમીન ઉપર, સ્થાનિક સત્તામંડળની જમીન ઉપર, સખાવતી એટલે કે ટ્રસ્ટોની જમીન ઉપર, ખાનગી વ્યક્તિની જમીન ઉપર, દેણગીની જમીન ઉપર, એટલે કે જે ગેરલાભવાળી સંસ્થાઓ છે, જે કોઈ પણ કૃત્યની અંદરથી લાભ નથી મેળવતી એવી સંસ્થાઓને જે દાન કરવામાં આવ્યું છે એને દેણગી કહેવાય. તો એવી વ્યક્તિની જમીન ઉપર એવી વ્યક્તિની પચાવી પાડેલી જમીનના કાયદેસરના ભાડૂત તરીકે હોય તે સિવાય, એટલે આવી વ્યક્તિઓની જમીન ઉપર જો એ કાયદેસરનો ભાડૂત હોય તો એણે જમીન પચાવી પાડી છે કે કબજો ગેરકાયદેસર લીધો છે એવું ગણાશે નહીં. દાખલા તરીકે કોઈ કંપનીની જમીન, સરકારની જમીન, સત્તામંડળની જમીન, ખાનગી વ્યક્તિની જમીન ઉપર કોઈ કાયદેસરનો ભાડૂત હોય તો એને આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ લાગુ પડશે નહીં, કાયદેસરનો ભાડૂત હોય. પણ તે સિવાય એ વ્યક્તિ કાયદેસરનો ભાડૂત ના હોવા છતાં પણ ગેરકાયદેસર રીતે તેની ઉપરનો ભોગવટો ચાલુ રાખે તો આ કાયદા મુજબ એક ગુનો ગણાશે. અને પેટા કલમ 1 અને પેટા કલમ 2નું ઉલ્લંઘન કરીને આવો કબજો ચાલુ રાખીને અથવા તો કબજો છીનવી લઈને, કબજો પચાવી પાડીને ઉલ્લંઘન કરે તો તેવી પણ વ્યક્તિઓ દોષિત ઠરેથી કોર્ટમાં, સ્પેશિયલ કોર્ટ હોય છે એની અંદર કેસ ચાલશે. કેસ ચાલ્યા પછી જો દોષિત સાબિત થાય તો 10 વર્ષથી ઓછી નહીં, જોજો મિત્રો સાંભળજો, બહુ જ કડક જોગવાઈ છે આની અંદર, 10 વર્ષથી ઓછી નહીં પણ 14 વર્ષ સુધીની કેદની શિક્ષા એ વ્યક્તિને થઈ શકશે અને સાથે સાથે એ જમીનના જંત્રીના રકમ સુધીનો દંડ થઈ શકશે. એટલે 10 વર્ષથી ઓછી નહીં પણ 14 વર્ષ સુધીની કેદની શિક્ષા અને એ જે જમીન પચાવી પાડી છે કે જે મકાન પચાવી પાડ્યું છે એની જંત્રીની કિંમત જેટલો દંડ, આટલી સજા એ જમીન પચાવી પાડવાના કેસની અંદર ગુનો સાબિત થઈ શકશે. મિત્રો, આટલી અઘરી અને કડક જોગવાઈ જમીન પચાવી પાડનારાઓ સામે કરવામાં આવેલી છે. હવે કલમ 5ની અંદર વધારાનું પણ છે કે આ ઉપરાંત પણ જો એ વેચાણ કરે, જે જમીનનો કબજો પડાવી લીધો છે કોઈ પણ વ્યક્તિએ, બરાબર, આ કબજો પડાવી લેવાનું સાબિત થાય તો હવે એ કબજો પડાવી લીધા પછી એ વેચાણ કરી દે, કોઈ વ્યક્તિને કોઈ પણ રીતે ફાળવી દે અથવા તો એ વેચાણ કરવાની કે ફાળવી દેવાની તૈયારી બતાવે, પછી જમીન પચાવી પાડવા માટે કોઈને ઉત્તેજન આપે કે ભાઈ તું આનો જમીનનો કબજો લઈ લે, અથવા તો ઉશ્કેરણી કરે કોઈ વ્યક્તિને, પછી એવી પચાવી પાડેલી જમીન ઉપર બાંધકામ કરવા માટે કરાર કરે અથવા તો કરાવડાવે, તો આવી વ્યક્તિઓ પણ આ કાયદાની કલમની અંદર આવી જાય છે અને એમને પણ ઉપર જણાવેલી જ જોગવાઈઓ અનુસાર, એટલે કે 10 વર્ષથી ઓછી નહીં પણ 14 વર્ષ સુધીની કેદની શિક્ષા અને જે મિલકત હોય એની જંત્રીની રકમ સુધીનો દંડ થઈ શકે છે મિત્રો. તો આ આપણે લેન્ડ ગ્રેબિંગની આ પ્રાથમિક માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જોઈ કે જેની અંદર આપણે જોયું કે એની અમલ તારીખ 29/8/20, એની કલમ 2 સીની 2 ગની અંદર જમીનની વ્યાખ્યા, કલમ 2 ચની અંદર જમીન પચાવી પાડવી ક્યારે કહેવાય એ જોયું, કલમ 2 ઘની અંદર જમીન પચાવી પાડનાર વ્યક્તિ કોણ કહેવાય એ જોયું, કલમ 2 6ની અંદર વ્યક્તિ કોને કહેવાય એ જોયું, કલમ 4ની અંદર આપણે એની સજા શું છે એને જોયું અને કલમ 5ની અંદર આપણે બીજી કઈ કઈ વ્યક્તિઓ છે કે જેને આ કલમ હેઠળ સજા થઈ શકે એ જોયું. તો મિત્રો, લેન્ડ ગ્રેબિંગના કેસો જ્યારે તમને અનુભવાય કે મારી જમીન કોઈ પણ વ્યક્તિએ ખોટી રીતે પચાવી પાડી છે તો એ લેન્ડ ગ્રેબિંગ કરવી છે, લેન્ડ ગ્રેબિંગ કરવી છે, તો આ વિડીયો જોઈને તમને એટલી મદદ મળશે કે ખરેખર તમારો કેસ આ લેન્ડ ગ્રેબિંગની કાયદાની જે મર્યાદા છે, કાયદાની જોગવાઈઓ છે એની અંતર્ગત આવે છે કે કેમ. હવે મિત્રો, આ વિડીયો જોયા પછી ઘણા બધા વ્યક્તિઓનો ફોન આવવાના છે, તો મિત્રો આપને વિનંતી કરવાની કે આ વિડીયોમાં ખબર ના પડે તો ફરી જોજો, પણ આ જ વિડીયોની અંદર આપેલી માહિતી પૂછવા માટે જે ફોન કરી રહ્યા છે એ મિત્રોને મારી વિનંતી છે કે એનાથી તમારો અને અમારો બધાનો સમય વ્યર્થ જશે. એના કરતાં બહેતર છે કે તમે વિડીયોને શાંતિથી સાંભળો, એને નોટ કરી લો કાગળ પેનની અંદર અને પછી તમે તમારા કેસ સાથે સરખાવો તો એની અંદર તમારા પ્રશ્નનું નિરાકરણ અવશ્ય આવી જશે. એના કારણે તમારે અલગથી ફોન કરવાની જરૂર નથી. પણ છતાં પણ તમને બીજી કોઈ માહિતી જોઈતી હોય તો તમે અવશ્ય ફોન કરી શકો છો. મારા બીજા બધા વિડીયોની અંદર મેં મારા નંબરો મૂકેલા છે અને આપને અત્યારે મૌખિક પણ કહી દઉં, 97240 77986 મારો મોબાઈલ નંબર છે, વોટ્સએપ નંબર પણ છે 97240 77986. તો મિત્રો આપ ફોન કરી શકો છો, પણ બહુ જ અગત્યનું હોય ને ના ખબર પડે તો જ આપ ફોન કરશો. બીજું કે મિત્રો, આ લેન્ડ ગ્રેબિંગનો આપણો બીજો ભાગ એની કાર્યરીતિ માટે પણ આપણે બનાવવાના છીએ. તો આ વિડીયો તો તમે જોયો, પણ એ વિડીયો પણ જોજો, કારણ કે જ્યાં સુધી એ વિડીયો તમે નહીં જોવો તો આ માહિતી કોઈ ઉપયોગી તમને થવાની નથી. કારણ કે જો આ કેસ તમારો પડતો હશે તો તમારે આગળનું સ્ટેપ શું ભરવું પડશે, આગળનું પગલું, તો એના માટે કાર્યવાહી કરવી પડશે. તો કાર્યવાહી કઈ રીતે થાય, એની ટેકનિકાલિટી શું છે, એમાં કઈ કઈ બાબતો ધ્યાન આપણે રાખવી પડશે, એ બધી જ બાબતો આપણે બહુ સરળતાથી આપણે આવનારા બીજા ભાગની અંદર આપણે રજૂ કરવાના છીએ અને ટૂંક જ સમયની અંદર આપણે એ વિડીયો આપણે મૂકીશું. તો એ વીડિયો જોવા માટે પણ જો તમે મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, ઘંટડી જેવી આકૃતિ, અને એમાં નોટિફિકેશન ઓલ કરો, જેથી આ જ્યારે હું નવો વીડિયો મૂકું કે તરત એની માહિતી તમને નોટિફિકેશન દ્વારા પહોંચી જાય, તમને ખબર પડે કે હા, એ લેન્ડ ગ્રેબિંગનો નવો વીડિયો આવી ગયો છે. તો આ વિડીયોના પૂરક વીડિયો તરીકે તમે એને જોઈ શકો. આપણી ચેનલ ઉપર જમીનને લગતા લેન્ડ રેવન્યુ કોડ, ગણોતધારો, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા, એ તમામના વીડિયો, મુસ્લિમ લોઝ, એ બધાના ઘણા બધા વીડિયો મૂકેલા છે, એનો પણ આપણને લાભ મળશે. મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો. આ વિડીયોની માહિતી આપણી ફરજના ભાગરૂપે અંતિમ વ્યક્તિ સુધી પહોંચાડવાની જવાબદારી આપણી છે. અમે આ એક સેવા જ કરીએ છીએ, તમે પણ થોડી સેવા કરો. આ વિડીયોને જેમ બને એમ તમે તમારા જુદા જુદા ગ્રુપ્સની અંદર શેર કરો, તમારા મિત્રોમાં પણ શેર કરો અને ફરીથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરાવો. મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.